જ્યારે તેમણે ઘંટણ વગાડી, તેમની વહુ ઓરડામાંથી અવાજ આવ્યો, માં, એટલી સવાર સવારમાં ઘંટકા વગાડો છો? બીજું કોઈ કામ નથી? અમને આરામથી સૂવા પણ દેતા નથી. કેટલી વખત કહ્યું છે કે સવારના 5 વાગે પૂજા ન કરતા, અમારી ઊંઘ ખરાબ થાય છે. જો 10 વાગે પૂજા કરી લેશો તો શું ભગવાન નારાજ થઈ જશે? વહુ ગુસ્સાથી સતત બરબડતા રહી હતી, પણ કૌશલ્યાબેન ધીમેથી રામાયણનો પાઠ કરવા લાગ્યા. થોડી વાર પછી વહુ ઓરડામાં આવીને કડક અવાજમાં બોલી, માં, સપ્તાહમાં માત્ર એક જ દિવસ રવિવાર હોય છે જ્યારે અમને મોડું ઉઠવાનો મોકો મળે છે. બાકી દરેક દિવસે વહેલા ઉઠીને ટિફિન બનાવવા પડે છે. ઓછામાં ઓછું આજે તમને આરામથી સૂવા દો. ઘંટ વગાડીને અમને કેમ જગાડી દો છો? વહુ ગુસ્સામાં ઓરડાનો દરવાજો બંધ કરી અને ચાલ્યા ગયા. ઓરડામાં બેઠેલા કૌશલ્યાબેનના પતિ રવિકાંતજી બોલ્યા, ભગવાન, મેં તમને કેટલી વખત કહ્યું છે કે મોડું ઉઠો. એટલી વહેલી સવારે ઉઠવાની શી જરૂર? તારા ઘૂંટણમાં પણ દુખાવો છે. ડૉક્ટરે આરામ કરવાનું કહ્યું છે અને હવે તારી ઉંમર થઈ ગઈ છે, થોડો આરામ કરો તો. કૌશલ્યાબેન હસીને બોલ્યા, હું શું કરું? મને તો બાળપણથી જ સવારમાં 5 વાગે ઉઠવાની આદત છે. પૂજા કર્યા વગર મને સારું લાગતું નથી. પણ ઠીક છે, હવે હું ધીમેથી પાઠ કરીશ, જેથી વહુને ઊંઘમાં ન જગાડવાય. વહુની વાતોથી પરેશાન ન થતા, પણ તેઓ કહે, પણ આજે નાસ્તામાં શું બનાવશે? ઘણા દિવસોથી બેસનના ચીલા ખાધા નથી. પિછલા મહિને પણ વહુએ કહ્યું હતું, પણ તેણે ના પાડી દીધી. ગઈકાલે પણ મેં કહ્યું તો તે બોલી, સવાર સવારમાં તો મને એટલા બધા કામ હોય છે કે હવે ટિફિન બનાવવું કે તમારા માટે નાસ્તો ચીલા. કૌશલ્યાબેન મનમાં વિચારી રહ્યા હતા, હું પણ કેટલા દિવસોથી પાલકની કઢી ખાવા માંગુ છું, પણ વહુ કદી બનાવતી નથી. જ્યારે પણ કહું છું ત્યારે કહે છે કે ના મારા પતિને ગમે છે, ના મારા બાળકને, જેથી ઘરમાં કઢી નહીં બને. શું વિચારી રહી છે કૌશલ્યા? હું નાહીને આવું છું તો તત્કાલ ચીલા બનાવી લે. રવિવારે કૌશલ્યાબેન પોતાના અને પોતાના પતિ માટે નાસ્તો બનાવતા હતા, કેમ કે વહુ 10 વાગ્યા સુધી સૂતી હતી. સવારે 6 વાગે પૂજા કર્યા પછી તેમણે રસોડામાં જઈને ચા બનાવી અને ચીલા માટે બેસન શોધવા લાગ્યા. કિચનમાં બધે શોધ્યું પણ બેસન મળ્યું નહીં અને વહુને પૂછ્યું કે બેસન ક્યાં છે? એ વિચારાયું, પણ પછી થયું કે જો એને જગાડું તો ફરી ગુસ્સો કરશે. તેમણે વિચાર્યું, જો કિચનમાં જે છે તે ખાઈ લઈએ. તેમણે કિચનના ડબ્બા ખોલવા લાગ્યા કે કશું ખાવા માટે મળી જાય, અને એટલામાં એક ડબ્બામાં કંઈક દેખાયું. કૌશલ્યાબેન અને વહુના સપનાની સવાર. કૌશલ્યાબેને રસોડામાં એક બિસ્કિટનો પેકેટ જોવા મળ્યો, જે ચા સાથે ખાવા માટે તેમણે અને તેમના પતિ માટે લીધો. બપોરે 10 વાગ્યા છે જ્યારે વહુ સપનામાં રસોડામાં આવી.
અને ત્યારે તે જોરથી ચીસ પાડી, માં, મેં રિંકુ માટે એક બિસ્કિટનો પેકેટ રાખ્યો હતો, એ ક્યાં ગયો? મને ક્યાંય દેખાતો નથી. જરા રસોડામાં આવો ને મને પેકેટ શોધી આપો. કૌશલ્યાબેન ગભરાઈને રસોડામાં આવી અને પૂછ્યું, શું થયું વહુ? એટલો ગુસ્સો શા માટે? સપનાબેન બોલી, માં, હું રિંકુ માટે એક બિસ્કિટનો પેકેટ રાખ્યો હતો, પણ હવે તે મળતો નથી, ક્યાં ગયું? કૌશલ્યાબેન શાંતિથી બોલ્યા, બેટા, તે બિસ્કિટનો પેકેટ અમે ચા સાથે ખાઈ લીધો. સવારે કિચનમાં અમને કંઈ ખાવા મળ્યું નહીં અને તારા સસરાને ખાલી ચા પીવાથી ગેસ થાય છે. સપનાની આંખો ગુસ્સાથી ત્રાસી થઈ ગઈ. શું તમે બંને બિસ્કિટ ખાઈ લીધી? એકવાર મને પૂછ્યું પણ નહીં? કૌશલ્યાબેન સમજાવતા કહ્યું, બેટા, તું ઊંઘમાં હતી અને હું તને જગાવવા નથી માંગતી. રસોડામાં કંઈ પણ ખાવા મળ્યું નહીં અને તારા સસરા માટે ચીલા બનાવવા માટે મેં આખું રસોડું ખંખોળ્યું, પણ બેસન પણ મળ્યું નહીં. ત્યાંથી અમે બિસ્કિટ ખાઈ લીધા. તું ચિંતા ન કર, હજી રિંકુ ઊંઘમાંથી ઉઠ્યો નથી. હું તારા અને સસરાને કહીને નવા બિસ્કિટ મંગાવી દઉં. સપનાએ થોડી શાંતિ થઈને કહ્યું, સારું માં, પણ ત્વરિત મંગાવી દેજો. તમારે સવારે તો એક પણ ઘંટ વગાડીને આપનું કામ છે અને પછી રસોડાની વસ્તુઓ ખાઈ લેશો. કૌશલ્યાબેન શાંત અવાજે બોલ્યા, વહુ, શા માટે આમ બોલી રહી છે? આ મારું પોતાનું ઘર છે. હું મારી રસોડાની વસ્તુ લઈને ખાધી છે તો એમાં શું ખોટું છે? શું હવે બિસ્કિટ પણ મારી સાથે પરમિશન લેવી પડશે? આજ પ્રથમવાર કૌશલ્યાબેન બોલી હતી કે સપના દર વખતે તેમને રસોડામાં આવવાનું કંઈ ખાવાનું ટોકતી હતી. થોડી વારમાં રવિકાંતની નજીક દુકાનમાં બિસ્કિટ લાવી લીધા અને સપનાને કહ્યું, માં, હવે તમે નાસ્તું થઈ ગયું છે, હવે આરામ કરો અને ફ્રીજમાંથી શાક કાઢી છે, તમે જલ્દીથી બધું સમારી દો. આજે મારા મૈયક તરફથી બધા આવે છે. હું ઘણા દિવસોથી તેમને મળી નથી, તેથી મેં ભાઈ અને ભાભી અને બહેનોની ઘરે બોલાવ્યા છે. હવે તેટલા બધા લોકો માટે ભોજન બનાવવું છે, તો તમારે મારી મદદ કરવી પડશે. હું નાવા જઈ રહી છું, ત્યાં સુધી શાક સમારી દો, લોટ ગૂંથી દો અને ઘરની સાફ સફાઈ પણ કરી દો. કૌશલ્યાબેન બોલ્યા, બહુ, હું એટલો બધો કામ નહીં કરી શકું. તને ખબર છે કે મને લાંબુ ઊભું રહેવાની ઘૂંટણનો દુખાવો થાય છે. તું નાવા જઈ રહી છે, ઓછામાં ઓછી સાફ સફાઈ તો કરી જા. સપના બોલી, માં, તમે પણ બાળકો જેવી વાત કરો છો. હું તો આખા ઘરમાં સાફ સફાઈ કરી લઉં અને મારો દુપટો પણ ખરાબ ન થાય, અને તમે પૂરી સાડી ભીંજવી નાખો. તમે તો કામ કરતા પણ કેટલીક તકલીફ કરો છો. સપના વારંવાર પોતાની સાસુને અપમાન કરતી. જ્યારે પણ તક મળતી તે કૌશલ્યાબેનને ખોટી ઠેરવતી અને તેમણે અજાણું સમજમતી. ભલે તે ઘરમાં બધા કામ કરતી, પણ કદી તેને મોઢેથી સાસુ માટે બે પ્રશંસાના શબ્દો નીકળ્યા ન હતા. કૌશલ્યાબેન ખુશ થયા કે સપનાના માતા પિતા આવ્યા છે. મહેશ એકલો તો પુત્ર હતો અને કૌશલ્યાબેન કદી પુત્ર ન હતી.
જેનો તે હંમેશા માટે અફસોસ રાખ્યો હતો. જેથી જ જ્યારે વહુ સપના તેના ઘરમાં આવી ત્યારે તેમણે તેને પુત્રી સમાન પ્રેમ આપવાનો નિર્ણય કર્યો. તેમ છતાં સપનાએ કદી તેમને પોતાના માને નહીં. તે હંમેશા કૌશલ્યાબેનમાં ખામી શોધતી અને તેને સુલામાં એક મોકો શોધતી નથી. સપનાબેને કહ્યું એ અનુસાર કૌશલ્યાબેન રસોડામાં ગયા અને ઝટપટ બધા શાક સમારી લીધા, લોટ ગંધી લીધો અને પૂરી રસોડી સાફ કરી લીધી, જેથી વહુ આવ્યા પછી શાક બનાવી શકે. ત્યાં સુધી પૌત્ર રિંકુ પણ ઉઠી ગયો. કૌશલ્યાબેનનું અપમાન. કૌશલ્યાબેન સવારે પૌત્ર રિંકુને બ્રશ કરાવી અને નાસ્તો કરાવીને સમજાવી અને દાદાજીની રિંકુજી પાસે સાથ ફરવા મોકલી દીધી. તેઓ રવિકાંતજીને કહે છે, આજે રિંકુને બહાર ફેરવી લાવો, ઘરમાં મહેમાનો આવવાના છે અને વહુના મૈયકો તરફથી ઘણું બધું કામ છે. જો રિંકુ અહીં રહેશે તો અમને પરેશાન કરતો રહેશે. મેં તેને નાસ્તો કરાવી દીધો છે, તમે તેને ગુમાવી લાવો, ત્યાં સુધી અમે ઘરમાં કામ સમેટી લઈશું. દોસ્તો, આગળ વિડીયો શરૂ કરીએ એની પહેલાં વિડીયોને લાઇક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને જો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન ઓન કરી દેજો. રવિકાંતજી ખુશ થઈને પોતરાને લઈને પાર્કમાં ફરવા નીકળી ગયા. રવિકાંતજીનો વ્યવસાય અને પરિવાર. રવિકાંતજી કૌશલ્યાબેનના પુત્ર તેના માતા પિતા સાથે રહે છે. રવિકાંતજીનું મસાલા મોટું બિઝનેસ છે અને તેનો પુત્ર તેના વ્યવસાયમાં સંભાળી રહ્યો છે. જો તે પોતાનો બિઝનેસ છોડીને નોકરી કરવા જતો તો કેટલાક વર્ષોમાં બિઝનેસ તૂટી જાય. તેથી તેણે પોતાના બિઝનેસમાં હાથ મિલાવવાનું નક્કી કર્યું. બિઝનેસમેનમાંથી સારી આવક પણ થતી હતી. સપનાના મયકવાળા ઘરમાં આવે છે અને બપોર સુધી સપનાના મયકવાળા ઘરે આવી પહોંચે છે. તેનો ભાઈ અને ભાભી ઘણા બધા ભેટ સમાન મીઠાઈઓ લાવે છે. સપનાની માતાએ ઘરેથી ખાસ દેશી ઘીના લાડવા બનાવીને મોકલ્યા હતા. સપનાએ લાડવાનો ડબ્બો લઈ અને પોતાના ઓરડામાં મૂકી દે છે અને મહેમાનોને ભોજન ખવડાવીને સપના તેના ભાઈ અને ભાભીને પોતાના ઓરડામાં લઈ જાય છે. બીજી બાજુ કૌશલ્યાબેન આખો દિવસ રસોડામાં કામ કરતા કરતા થાકી જાય છે. તેના પગ અને કમર દુખવા લાગે છે અને તેઓ થાકીને પોતાના ઓરડામાં આરામ કરવા બેસી જાય છે. વહુનું અપમાનજનક વર્તન કે સાંજે સપના કૌશલ્યાબેનના ઓરડામાં આવીને બોલે છે, માં, ચાની સાળી થઈ ગઈ છે, હજુ સુધી ચા શા માટે બનાવી નથી? તમારા હાથની અદરકવાળી ચા બનાવીને બહુ ગમે છે અને તમે જાણો છો કે મહેકવાળા આવ્યા હોય ત્યારે કામમાં મન ક્યારે લાગે? મને તો ફક્ત એમ જ લાગે છે કે બધા સાથે બેસીને વાતો કરતું રહું. કૌશલ્યાબેન ઘૂંટણ ઉપર હાથ ફેરવીને ઊભા થાય છે અને કહે છે, સારી વહુ, હમણાં જ ચા બનાવી દઉં. તેમણે બધાને ચા આપીને પછી સપના ઓરડામાં રાખેલા લાડવાના ડબ્બામાંથી બે લાડવા લઈને લીધા.
થોડી વાર પછી સપનાએ જોયું કે લાડવાના ડબ્બામાં ખુલ્લા છે અને તેમાં બે લાડવા ગાયબ છે. તે તરત જ કૌશલ્યાબેનને બોલાવે છે, માં, જરા અહીં આવો, એક વાત પૂછવી છે. જેમ કે કૌશલ્યાબેન લાડવા હાથમાં લઈને જમવા જતા હતા, તેમજ સપનાની અવાજ સાંભળીને પાછા ઓરડામાં આવ્યા. તેમજ સપનાએ તેમને હાથમાં લાડવા જોઈ લીધા એમ તરત જ તેને લાડવા કૌશલ્યાબેનના હાથમાંથી ખેંચી લીધા અને ડબ્બામાં પાછા મૂકી લીધા. માં, મારા માટે મહેકવાળાઓએ લાડવા બનાવ્યા છે, તમે શા માટે લીધા? આ તમારા માટે નથી. હું મારી મમ્મીને કહી હતી કે મારે કમરમાં દુખાવો રહે છે, તેથી તેમણે ખાસ મેવા અને ગુંદના લાડવા માટે બનાવ્યા છે. સામાન્ય લાડવા માટે કશું શબ્દ. સપનાનું વર્તન જોઈને કૌશલ્યાબેન આશ્ચર્યચકિત થઈ ગઈ. ઓરડામાં બેઠેલા સપનાબેનના ભાઈ, ભાભી અને બહેનો પણ કૌશલ્યાબેનને અજીબ નજરે જોઈ રહ્યા હતા. કૌશલ્યાબેન અસ્વસ્થ અનુભવી રહ્યા હતા. તેમનું મન થાય કે તેવું લાગતું હતું કે તેઓ કોઈ ચોરી કરી રહ્યા હોય. સપનાબેન રીતે લાડવા છીનવી લીધા તે કૌશલ્યાબેન માટે અસહ્ય હતો. તેમની આંખોમાં આંસુ આવી ગયા, કેમ કે ફક્ત બે લાડવા લીધા તો માટે એટલું બધું સાંભળવું પડ્યું. કોઈ કામ માટે કદી ન પાડવાની ન સાસુ, જે વહુ માટે હંમેશા મદદ કરે, આજે બે બે લાડવા માટે તિરસ્કાર થઈ ગઈ હતી. સવારે સેવો શંકર રસોડામાં કામ કરતા કમર દુખી રહી હતી, પણ આ બધું વહુને દેખાતું ન હતું. કૌશલ્યાબેનનું દુઃખ અહેસાસ અને સપનાને લાડવા પાછા ડબ્બામાં મૂકી દીધા. ડબ્બો ફરીથી રાખી દીધો અને કૌશલ્યાબેન રસોડામાં ઊભા રહીને રડતા રહ્યા. તેમનાથી આ બધું સહન ન થતું. તેમના પતિ રવિકાંતજી રસોડામાં આવ્યા અને પૂછ્યું, શું થયું ભગવાન? વહુએ તમે શા માટે બોલાવ્યું? કોઈ કામ હતું? કૌશલ્યાબેન મૌન રહ્યા અને કોઈને જવાબ ના આપતા રવિકાંતની નજીક આવીને પૂછે છે, અરે શું થયું? તારી આંખોમાં આંસુ શા માટે? તું મને ચિંતિત લાગી રહી છે. પતિના પૂછવા રેવતી કૌશલ્યાબેન પોતાનું દુઃખ છુપાવી શક્યા નહીં. શું હવે આ ઘરમાં મારો કોઈ અધિકાર નથી? શું રસોડામાં પણ હું કંઈ લઈ શકું નહીં? જ્યારે જુઓ ત્યારે મને ટોકતી રહે છે. કૌશલ્યાબેનમાં આંખોમાં હજુ પણ આંસુ હતા. કૌશલ્યાબેનના આત્મસન્માન અને વહુનો પસ્તાવો. કૌશલ્યાબેન દુઃખી થઈને પોતાના પતિ રવિકાંતજી પાસે રડી પડ્યા. મારા માટે આઘાતજનક છે કે મેં ફક્ત બિસ્કિટ અથવા બે લાડવા ખાધા, પણ વહુએ મને કેટલું પણ બધું સુનાવ્યું. શું હું હવે મારા ઘરમાં અને મારા રસોડામાં કંઈ ખાઈ શકી નહીં? શું હું તેના મયકમાંથી આવેલી વસ્તુઓ પોતાના હાથથી લઈ પણ નહીં ખાઈ શકું? રવિકાંતજીએ વહુના વર્તનથી અસંતોષ અનુભવી રહ્યા હતા. તેમણે ચિંતા વ્યક્ત કરી, જે ઘરમાં તું એકલો પ્રેમથી સંભાળ્યું છે, તે રસોડું તું વર્ષો સુધી સંભાળ્યું છે, આજે તને એમાંથી બધું પૂછીને લેવું પડે છે, તે યોગ્ય નથી.
સાહજિક છે કે રસોડું સંભાળે, પણ એવો અર્થ નથી કે તે બધું પૂછવું પડશે. હું કેટલા સમયથી આ બધું જોઈ રહ્યો છું, પણ હવે એ ખતમ છે. તે સાતત્વ આપતા કહ્યું, તું ચિંતા ન કર, હું આજે જ મહેશ અને વહુ સાથે વાત કરીશ. હમણાં તેના મયકવાળા અહીં છે તો યોગ્ય સમય નથી, પણ એકવાર તેઓ ચાલી ગયા પછી હું વાત કરીશ. હવે તમે કોઈ નાની વસ્તુઓ માટે રોકી નહીં શકે. પછી વાતને હળવી કરતા હસીને બોલ્યા, મેં તને ખુશ રાખવાના 7 વચન આપ્યા છે, તો શું બુઢાપાની મજલ તને દુઃખી કેમ જોઈ શકું? હું મારી ધર્મપત્ની છે. હું ઘણું કમાઈ શકું છું અને મારી પેન્શન પણ સારી છે, તો પણ હું નાના મોટા ખાવા માટે પરવાનગી લેવી પડે છે. આવું કદાપી નહીં ચાલે. જો વહુને આ સમજાતું નથી તો એને સમજવું પડશે કે ઘરમાં આપણા અને પરાયા જેવી વાત ન કરવી જોઈએ. તું તો હંમેશા રસોડામાં બધું ખુલ્લું રાખે છે અને બધાને હક આપે છે. ખાવા પીવાની વસ્તુઓ પર આટલી ટોક ટોક કરવાની શી જરૂર? રવિકાંતજી વાતોની કૌશલ્યાબેન શાંત થઈ અને વહુને સાસરીયા તરફથી મળેલું સ્પષ્ટ સંદેશ થોડીવાર પછી વહુના સપનામાં ઓરડામાં આવીને બોલી, માં, મારા ભાઈ ભાભી અહીં રહી રહ્યા છે. બહુ દિવસો બાદ મળ્યા છે એટલે હજી પણ ઘણી વાતો તો બાકી છે. રાતના ભોજનની તૈયારી કરવાની છે. તમે જલ્દી કરો, રસોડામાં આવી જાઓ અને કામ શરૂ કરો. હું અને ભાભી પણ હવે પછી આવીશું, પણ તમે પહેલાં શાક સમારી દો. આ સાંભળીને રવિકાંતજી નારાજગીથી બોલ્યા, વહુ, જ્યારે તારી સાસુ તારા મયકમાં આવેલા બે લાડવા પણ નહીં ખાઈ શકે તો તારા મયકવાળા માટે તે ભોજન કેમ બનાવશે? તેઓ તારા મયકવાળા છે તો તું તેની સેવા કર. મારી પત્ની હવે તારા મયકવાળા માટે કંઈ પણ બનાવશે નહીં. તું શરમ પણ નથી કરતી? એક લુમડા લાડવા માટે તું તારી વૃદ્ધ સાસુને હાથમાંથી ખસેડી લીધા. જો લાડવા તારા હતા તો તારા ભાઈ ભાભી માટે ભોજન બનાવવું પણ તારો જવાબદાર છે. હવે તું રસોડામાં જઈશ અને કૌશલ્યાબેન નહીં. અને સપનાના દરવાજા પર ચોંકીને ઊભી ગઈ. તેમણે લાગ્યું કે આજે સાસુએ તેમનું દુઃખ સસરાજીને કહી દીધું. આજ સુધી ચૂપ રહેલી કૌશલ્યાબેન આજે પહેલી વાર સ્પષ્ટ બોલ્યા, હા વહુ, હવે તું તારા માટે રસોઈ નહીં બનાવું. તારા ભાઈ બા માટે તું પોતે જ ખાવાનું બનાવ. હું સવારથી જ કામ કરીને થાકી ગઈ છું અને હવે મારી કમર દુખી રહી છે. તેમણે રવિકાંતજી પતિ તરત બોલ્યા, કૌશલ્યા, તારા કમરમાં દુખાવો થાય છે ત્યારે તું હંમેશા ગુંદ અને મેવાના લાડવા બનાવતી. આવું કર, હું હમણાં જ બજારમાંથી 8 કિલો ઘી અને 5 કિલો મેવા લાવું છું. તું કાલ માટે લાડવા બનાવી લેજે. આખી શિયાળા ચાલશે અને તને રોજ સવારે નાસ્તા માટે તકલીફ નહીં થાય. હસીને ઉમેર્યું, અને હા, બિસ્કિટ ખાવાથી તો આપણો નાસ્તો થતો નથી.
એમને તો લાડવા અને દૂધ જોઈએ અને હંમેશા લાડવા અને દૂધ જ નાસ્તો કર્યો છે. વહુ, તું ભૂલમાં નહીં રહે કે ફક્ત એ જ લાડવા ખાવાની હકદાર છે. વહુનો પસ્તાવો અને રવિકાંતજી આ વાતો સાંભળીને વહુના સપના એકદમ ચોંકી ગઈ. હવે બધું સ્પષ્ટ હતું. સાસરિયાવાળાએ પણ પોતાની સીમા નક્કી કરી હતી. સપના ગુસ્સામાં બરબડતી રહી, પણ ચૂપચાપ રસોડામાં ચાલી ગઈ. આજે જ્યારે કૌશલ્યાબેન રસોડામાં મદદ કરવા ના પાડી દીધી, ત્યારે વહુએ એકલી આખી રસોઈ બનાવી. આજ પહેલી વાર વહુએ સમજાવ્યું કે સાસુનો પ્રેમ અને સહનશીલતાનો દુરુપયોગ કરી શકાય નહીં. સપનાનું પસ્તાવો અને કૌશલ્યાબેનનો નિસ્વાર્થ પ્રેમ. સપનાએ રસોઈ બનાવતા બનાવતા 2 કલાક થઈ ગયા હતા. તેના બહેન અને ભાભી થોડી મદદ કરી, પણ આખી જવાબદારી તેના ઉપર હતી. રાતના 12 વાગ્યા સુધી તે કામ કરતી રહી ત્યારે સૂઈ શકી. આજે પહેલી વાર સપનાએ અનુભવ્યું કે સાસુ રસોઈમાં મદદ કરે ત્યારે કામ કેટલું ઝડપી પૂરું થાય છે. પણ આજે જ્યારે કૌશલ્યાબેન રસોઈમાં આવ્યા ન હતા ત્યારે તે કામ કરવો તેવો સમય લાગ્યો. ફક્ત શાક કાપવામાં જ 1 કલાક વીતી ગયો. કૌશલ્યાબેન સ્વાદિષ્ટ લાડવા ગમે તેટલે દિવસે સાસુએ સવારે 8 કિલો ઘી અને 5 કિલો મેવા લાવી દીધા. સાંજ સુધીમાં કૌશલ્યાબેન ઘી અને ગુંદના લાડવા, સ્વાદિષ્ટ લાડવા બનાવી દે છે. તેથી ખુશ્બુ આખા ઘરમાં નહીં પણ આખા મહોલ્લામાં ફેલાઈ જાય છે. કૌશલ્યાબેનને લાડવા બનાવવાનો ખૂબ જ શોખ હતો અને તેઓ તેટલા સરસ લાડવા બનાવતા કે બધાને ગમતા. લાડવા બની જતા તેઓ રસોડાની સ્લેબ પર રાખી દે છે. એક તરફ વહુ સપનાના ડબ્બામાં મૈયકવાળા લાડવા હતા અને બીજી તરફ એક મોટી ટંક ભરેલી સાસુના બનાવેલા લાડવા હતા. સપના ચકિત થઈ ગઈ. સાસુના હાથમાં લાડવા જોતા તે ચોંકી ગઈ, પણ કંઈ બોલી શકી નહીં. રવિકાંતજીએ પોતાના પેન્શનના પૈસાથી બધું કરાવ્યું હતું, એટલે સપનાબેન તેની સાસુના લાડવા ખાવાની હિંમત પણ ન પડી. તેથી પોતાનું વર્તન યાદ આવ્યું. જે સાસુએ મારા માટે આખી ટ્રંક ભરવા લાડવા બનાવ્યા છે, તો મેં તેના હાથમાંથી માત્ર 2 લાડવા પણ છીનવી લીધા હતા. આજે રાતે એકલા બધું કામ કરવા માટે સપનાની કમર દુખી રહી હતી. તેણે ક્યારે એક સાથે એટલું બધું કામ નહોતું કર્યું. જો ઘરમાં 2-3 મહેમાનો પણ આવતા તો કૌશલ્યાબેન હંમેશા મદદ કરતી, પણ આજે સપનાને પોતાનું વર્તન યાદ આવ્યું. હું કેમ મારા ઘરમાં લોકો સાથે એવું વર્તન કરતું હતું? સપનાની કમરમાં દુખાવો વધતો ગયો. વહેલી સવારે તે નાવા બાથરૂમમાં ગઈ, પણ ત્યાં જ પગ લપસીને પડી ગઈ. કમરમાં વધુ દુખાવો થતાં કૌશલ્યાબેન તરત જ પુત્રને ફોન કર્યો, જલ્દી તારા પત્નીને હોસ્પિટલ લઈ જા.
હોસ્પિટલમાં ડૉક્ટરે તપાસ કર્યા પછી કહ્યું, રીઢની હાડપિંજમાં ઝટકો આવ્યો છે. એક સપ્તાહ પૂરતો આરામ કરવો પડશે. દવાઓ સમયસર લેજો તો સુરાવટ મળશે. કૌશલાબેનનો ત્યાગ અને સપનાનું પસ્તાવાનું. સપનાની તબિયત બગડતા કૌશલાબેન ચિંતિત થઈ ગઈ. તેઓ તરત જ વહુના ઓરડામાં ગયા અને વહુના માથા ઉપર હાથ ફેરવતા કહ્યું, બેટા, તું તારી તંદુરસ્તીની ચિંતા કર. કામની કશી ફિકર કરશો નહીં. હું બધું સંભાળી લઉં. તું ફક્ત આરામ કરે. તેમની થાળીમાં પોતે બનાવેલું દેશા ઘી અને ગુંદના લાડવા હતા. વહુના હાથમાં લાડવા આપીને કૌશલાબેન બોલ્યા, સપના, આ લાડવા ખાઈ લે. ગુંદ કમર માટે ઘણો ફાયદાકારક હોય છે. તું એક મહિના સુધી આ લાડવા ખાઈશ તો તારા દુખાવો ઘણો આરામ મળશે. દોસ્તો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાસુ વહુનો પ્રેમ વિશે કોમેન્ટ એકવાર જરૂરથી કરી દેજો. જો જરૂર પડશે તો હું તારા માટે વધુ લાડવા બનાવી દઈશ. સપનાનું હૃદય પરિવર્તન થઈને પ્રેમભર્યા સ્પર્શ સપનાની આંખો આંસુ આવી ગયા. તેમણે કૌશલ્યાબેનના હાથમાં પકડી કરતા કહ્યું, માં, તમે બધે કેટલું ભૂલી ભરેલું છે, પણ તું તો એક વાતને ક્યારે દુઃખ નહોતું માન્યું. હું તને અપમાન કરતી, તું મારા માટે દોડી દોડીને બધું કરતી. હું તારા હાથમાંથી લાડવા છીનવી લીધા, પણ તું આખી ટંક ભરીને લાડવા મારી સામે રાખી દીધા. સપનાએ કૌશલ્યાબેનના નિસ્વાર્થ પ્રેમનો ખ્યાલ આવી, માં, હું મારા નાનકડી વિચારધારાને લઈને શરમ અનુભવું છું. હું કેટલી સ્વાર્થ પ્રેમની હતી અને તું મને મોટું દિલ ધરાવતી. માં, તું માફી ભૂલો કરીશ, હું ક્યારેય તારા માટે ખોટું વર્તન નહીં કરું. આ ઘર જેટલું મારું છે એના કરતાં વધુ એક અધિકારી તું છે. તું આ ઘરની સૌથી પહેલાં આવી હતી એટલે તારો અધિકાર પણ સૌથી વધુ છે. હવે તું કર, કોઈ વાતની અટકીશ નહીં. બેટા, તને તારી ભૂલ સમજાઈ ગઈ છે અને તારા માટે સૌથી મહત્વનો આનંદ છે. હું કદે તને પરાઈ માની નથી, પણ તારે મને સ્વીકારવાનો સમય લાગી ગયો. પણ આજે સારું છે કે તું સમજી ગઈ. રવિકાંતજી આ દ્રશ્ય જોઈને ખુશ થયા. તેઓ હસીને બોલ્યા, હવે તો મારી પત્ની તને વહુ બંને એક સાથે, હું પણ ખુશ છું. આજે એક નાનું પરિવર્તન ઘરમાં વાતાવરણમાં મોટો બદલાવ લાવી ચૂક્યું હતું. એક વહુ જે હંમેશા પોતાની સાસુને ટોક ટોક કરતી, આજે તેની માટે કૃતજ્ઞ અનુભવી રહી હતી. લગ્ન પછી પરિવારની ખુશહાલી બધાનો સમય સહયોગ જરૂરી છે. મિત્રો, લગ્ન પછી ઘર અને પરિવાર સંભાળવા જેટલો ભાગ પતિ પત્નીનો હોય છે તેટલો જ મહત્વપૂર્ણ સાસુ સસરાનો પણ હોય છે. જો સાસુ અને સસરો વચ્ચે સમજૂતી અને મય પ્રેમ હોય છે તો ઘરમાં હંમેશા શાંતિ અને ખુશીઓ વાતાવરણ રહે છે. પરંતુ આ સમજણ તેને સ્નેહ બંને તરફથી હોવો જોઈએ. જો ફક્ત એક તરફી પ્રયાસ કરાય તો બીજી તરફ નહીં, તો પરિવારનું વાતાવરણ કદી સુધરી શકશે નહીં.
સાસુએ પણ વહુને સમજાવવાની જરૂર છે અને વહુએ પણ સાસુ પ્રત્યે સંવેદનશીલ હોવું જોઈએ. જેમ પતિ પત્ની ઘરમાં પરિવારની ગાડી એક બે ચક્ર છે, તેમ સાસુ પત્ની સંબંધ પણ મોટું મહત્વનું છે. આ એક એવો સંબંધ છે જેમાં નાની મોટી મનમેળ અને રીસામણું આખી જિંદગી ચાલતું રહે છે. પણ આપણે આપણા સંબંધોને સાચવી રાખવા જોઈએ, કારણ કે ઘણા લોકો એવા હોય છે જેઓ પોતાના સંબંધ હોય છે અને તેમના બહુ સ્વભાવ અને અનુભવ છે, પણ જેમણે પરિવાર અને સંબંધો મળ્યા હોય છે તેઓ ઘણીવાર તેમની કિંમત મોઢેથી સમજાતો હોય છે. તો મિત્રો, અમને આજની વાર્તા કેવી લાગી? જો ગમી હોય તો કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને કૃપા કરીને અમારી ચેનલને અવશ્ય લાઈક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.